તો જય માતા મિત્રો, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલ Akash Ravalની અંદર મિત્રો તમારું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે કે આપણે ફ્રી કોપીરાઇટ મ્યુઝિક કઈ રીતના ડાઉનલોડ કરવા. તો મિત્રો આપણે જ્યારે પણ વિડીયો બનાવતા હોય છે અને ત્યારે એકલો વિડીયો જ્યારે યુટ્યુબની અંદર અપલોડ કરીએ છીએ ત્યારે મિત્રો એ જોવાની અંદર બરાબર લાગતો નથી, કારણ કે તેના અંદર જો તમે મ્યુઝિક એડ કરો છો ત્યારે વિડીયો કંઈક અલગ જ લાગે છે અને મિત્રો વિડીયો આપણો સારો લાગે છે. તો મિત્રો આના માટે આપણે હવે આ મ્યુઝિક ક્યાંથી ડાઉનલોડ કરવા, તો મિત્રો આને હું ચાલો આગળ તમને સ્ક્રીન રેકોર્ડિંગની અંદર બતાવીશ. અને મિત્રો જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો હજુ સુધી સબસ્ક્રાઈબ કરી દેજો, અને જેને મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેના માટે ધન્યવાદ. તો ચાલો હું આગળની વિડીયોની શરૂઆત કરું. મિત્રો તમારે મ્યુઝિક ડાઉનલોડ કરવા માટે તો સૌથી પહેલાં તો આપણે યુટ્યુબ ઓપન કરવાનું છે અને જે ઉપર સર્ચનું ઓપ્શન દેખાય છે તેના પર જઈને તમારે અહીંયા લખવાનું છે નો copyright music. આટલું લખશો મિત્રો ત્યારબાદ તમારા સામે સૌથી ઉપર જ આ ચેનલ આવી જશે જે નો કોપીરાઇટ સાઉન્ડ લખેલું આવશે, તેના પર જઈને ટચ કરવાનું છે અને અહીંયા જઈને વિડીયો પર આપી દેવાનું છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા બધા વિડીયો અપલોડ કરેલા છે, લગભગ 1500 જેટલા વિડીયો અપલોડ કરેલા છે, એ બધા બેકગ્રાઉન્ડ મ્યુઝિક જ છે. અને મિત્રો તમારે કોઈ પણ શોર્ટ વિડીયો હોય કે લોંગ વિડીયો તમે આના અંદર યુઝ કરી શકો છો. મિત્રો આ જીવન તમને કોઈ પણ દિવસ આનો કોપીરાઇટ નહીં આવે, તો મિત્રો આને તમે ડાઉનલોડ કરીને વાપરી શકો છો. જો કોઈ પણ મિત્રો તમને આ વિડીયોની અંદર ખબર ન પડી હોય તો એકવાર કોમેન્ટ જરૂરથી કરજો અને અથવા તમે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીના પણ મેસેજ કરી શકો છો. તો મિત્રો હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ મિત્રો હવે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.